સાહેબ યહાં સે ચલે જાઓ નહીં તો બહોત મારૂંગા. આ શબ્દો છે ahmedabadના રખિયાલ વિસ્તારમાં જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યો છે અસામાજિક તત્વોના, કે જેણે પોલીસને આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કર્યો છે. જેવી રીતે છેલ્લા થોડાક સમયથી ahmedabad શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે અને આ વચ્ચે જાણે કે ahmedabadની સ્થિતિ ઉત્તર પ્રદેશ અને બિહારની જેમ થઈ હોય તેવી રીતે જાહેરમાં તલવારો સાથે કેટલાક શખ્સો છે તે જાહેરમાં આતંક મચાવતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ahmedabad શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ હેડલાઇન્સ બની રહી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi હોય કે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય, તેઓ સીધું મોનિટરિંગ ahmedabad શહેરનું કરી રહ્યા છે. કેમ કે પ્રવર્તમાન સ્થિતિ પ્રમાણે જે રીતે લુખ્ખા તત્વો, અસામાજિક તત્વોના આતંકના વિડીયો સામે આવતા હોય છે તે મામલે પોલીસને કડક કાર્યવાહીના આદેશ પણ આપવામાં આવ્યા છે. તેને લઈને ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા જે વિસ્તારોમાં જે પોલીસ ઇન્સ્પેક્ટરો પોતાના વિસ્તારમાં નબળી કામગીરી કરતા હોય કે તે વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક હોય અને પોલીસે કોઈ કડક ઠોસ કાર્યવાહી ના કરી હોય તે પોલીસ ઇન્સ્પેક્ટરોને સસ્પેન્ડ પણ કરી રહ્યા છે. છતાં પણ આ સામાજિક તત્વોના પેટનું પાણી નથી હલી રહ્યું. સ્થાનિક પોલીસ અધિકારીઓ પોતાના વિસ્તારમાં કાયદાની વ્યવસ્થા જાળવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ જાણે કે આ અસામાજિક તત્વો છે તે પોલીસને પણ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને ગઈકાલે તો હદ ત્યારે થઈ કે જ્યારે જાહેરમાં તલવાર, છરી સહિતના ઘાતક હથિયારો સાથે પોલીસ ઉપર જ અસામાજિક તત્વોએ દાદાગીરી કરવાની શરૂઆત કરી. આ પહેલી આવી ઘટના નથી, અગાઉ પણ ahmedabadના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવો બનાવ બની ચૂક્યો છે કે જ્યાં એક પીસીઆર વાહન જે બબાલ ચાલી રહી હતી તેને બબાલને જોઈને પહોંચે છે, પરંતુ આ સામાજિક તત્વો છે જે પ્રકારે આતંક મચાવી રહ્યા હતા તેના કારણે પોલીસ વાહન ત્યાંથી ડરીને જતી રહે છે અને આના જ કારણે તે પોલીસ કર્મચારીઓને જે તે સમયે સસ્પેન્ડ થવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ આ ઘટનામાં પણ બે પોલીસ કર્મચારીઓના ભોગ લેવાયા છે ને આ સામાજિક તત્વો જે જાહેરમાં આતંક મચાવી રહ્યા હતા તેઓ દ્વારા પોલીસને આવું કહેવામાં આવ્યું કે સાહેબ તુમ યહાં સે ચલે જાઓ નહીં તો તુમકો બહોત મારૂંગા. આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરી તેણે પોલીસ કર્મચારી સામે છરી બતાવી હતી ને તેને જ લઈને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો અને તેના જ કારણે Ahmedabad પોલીસની ધૂળધાડી પણ થઈ હતી. આ ઘટનાના સંદર્ભમાં Ahmedabad પોલીસે હવે ને બપોર સુધીમાં જે આરોપીઓ હતા તેમાંથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ahmedabad પીસી દ્વારા રામોલ ખાતેથી અફઝલ શેખ અને અલ્તાફ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. હાલ આ સમગ્ર ઘટના સામે આવી છે. પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે, પોલીસની છબી ખરડાઈ રહી છે, કેમ કે પોલીસને તો સિંઘમ કહેવામાં આવે છે, પરંતુ જેવી રીતે આ સામાજિક તત્વોએ ત્યાંથી પોલીસને જતું રહેવા માટે કહ્યું ને પોલીસ ત્યાંથી નીકળી પણ ગઈ, તેના જ કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે અને ત્યારબાદ પોલીસે અને જે પીસીઆર વાનમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ હતા તેમણે જે તે સમયે આરોપીઓને ડામવા માટે પ્રયત્ન ના કર્યા અને તેઓ પણ ત્યાંથી નીકળી ગયા. તે મામલામાં ફરજ પર બેદરકારી દાખવવા બદલ ડીસીપી દ્વારા બે પોલીસ કર્મચારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ahmedabad શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, અસામાજિક તત્વોમાં પોલીસનો ખોફ યથાવત રહે તે માટે પોલીસ અધિકારી કયા પ્રકારના પગલાં લે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.